તો મિત્રો, ઘણા દિવસ પછી star vlog gujratiમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે સવાર સવારમાં લગભગ 7 વાગે આવી ગયા હતા ખેતરમાં. તો મિત્રો, આ બાજુ કપાસ છે જે 2 દિવસ પહેલાં મિત્રો વેણી લીધો છે. તો મિત્રો, ઘણા દિવસો અને ઘણા ટાઈમ પછી હું વ્લોગ નાખું છું. આટલા દિવસ વ્લોગ કેમ નહોતો નાખતો એનું કારણ છે કે મિત્રો, મને શું કહેવાય કે નેટની પ્રોબ્લેમ હતી અને મોબાઈલની થોડી પ્રોબ્લેમ હતી અને કામની પણ તકલીફ હતી. તો હવેથી આપણા વ્લોગ કન્ટિન્યુ આવશે, જોવાનું ભૂલતા નહીં, ડેલી વ્લોગ જોજો. તો મિત્રો, આ બાજુ રઈ વાયેલી હતી અને જો લગભગ 107 દાડા જેવું થયું અને રઈ નીકળી પણ જી છે. તો મિત્રો, આ બાજુ આપણા એરંડા વાયેલા છે જે સારા થયા છે, લગભગ 2 દિવસ પહેલાં હળી દીધા છે. તો મિત્રો, 8:30 જેવું થઈ ગયું છે અને હવે હું જાઉં છું ઘર બાજુ. તો મળીએ કાલના વ્લોગમાં. નવા કન્ટિન્યુ વ્લોગ જોવાનું રાખજો મિત્રો.